તમે શરીરના કોઈપણ દુખાવા માટે ઘણી વખત ડાયક્લોફેનેક નામની દવા ડૉક્ટરે લખી આપી છે, જે અલગ અલગ બ્રાન્ડ નેમ નીચે આવે છે, અથવા તો તમે જાતે જ મેડિકલેથી લીધી હશે. શું તમે જાણો છો, આ ડાયક્લોફેનેક દવા લેવાથી શરીરમાં ત્વચા પર ફોલ્લીઓ અથવા ખંજવાળ, માથાનો દુખાવો, ચક્કર આવવા, ગેસ અથવા પેટ ફૂલવું, ઝાડા અથવા કબજિયાત, ઉબકા અને ઉલટી. આ ઉપરાંત કેટલીક ગંભીર અસરોમાં પેટમાં દુખાવો અને ઘણીવાર આંતરડામાં ચાંદાઓ પડી જાય છે, જેના લીધે કાળો અથવા લોહીવાળો મળ આવે છે. આ ઉપરાંત શ્વાસ લેવામાં તકલીફ, ઝડપી વજન વધવું, પેશાબ ઓછો આવવો કે બિલકુલ ન આવવો, જે કિડની ઉપર ગંભીર અસર દર્શાવે છે. ત્વચા અને આંખો પીળી દેખાવી, જે લીવર ઉપરની અસરો દેખાડે છે. અને આ ઉપરાંત છાતીમાં દુખાવો, જે હાર્ટ એટેક અને સ્ટ્રોક સ્ટ્રોકના સંકેતો બતાવે છે. એટલે જ આ દવા હંમેશા ડૉક્ટરની સલાહ મુજબ લેવી. લાંબા ગાળાના ઉપયોગથી પેટમાં રક્તસ્રાવ અને કિડનીની સમસ્યાઓ જેવી ગંભીર ગૂંચવણો થઈ શકે છે. જો તમને હૃદયરોગ, કિડની કે લીવરની બીમારી અથવા પેટના અલ્સરનો ઇતિહાસ હોય તો ડૉક્ટરને જાણ કરવી જરૂરી છે. આ દવા લેતી વખતે દારૂનું સેવન ટાળવું જોઈએ, કારણ કે તે પેટની સમસ્યાઓનું જોખમ વધારી શકે છે.